આગામી સાત દિવસ ગુજરાતે સાવધાન રહેવું પડશે, કારણ કે હવામાન વિભાગે સૌથી પ્રચંડ વરસાદની આગાહી આપી છે. રાજ્યના પચીસ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જળથી તરબોળ જોવા મળશે. આગામી અડતાલીસ કલાકમાં જ ભારે વરસાદ વરસી શકે છે. ડભોઈ પંથકમાં લાંબા વિરામ બાદ ધીમી ધારે વરસાદ શરૂ. નગરના અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદી માહોલ. વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થતા પુનઃ વાતાવરણ રમણીય બન્યું છે. ગત સોળ જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ માત્ર સત્તર દિવસમાં જ મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં જ આજથી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. જ્યારે આગામી ચાર વાગ્યા સુધીમાં સુરત, દ્વારકા અને ભાવનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ, ડાંગ અને સુરતમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ, ભાવનગરમાં આજે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. વાત કરીએ તો ડભોઈ પંથકમાં લાંબા વિરામ બાદ ધીમી ધારે વરસાદ શરૂ. નગરના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદી માહોલ. વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થતાં પુનઃ વાતાવરણ રમણીય બન્યું છે.